કેમ છો? તો અમે મસ્ત મજાના રેડી થઈ અને અત્યારે કોલવા બીચ જાય છે. ત્યાં I think હું તો જઈ આવેલી છું, બટ સેકન્ડ ટાઈમ જાઉં છું. અમારી ઘરે ગેસ્ટ આવ્યા છે તો એના લઈને ગાઈઝ જાય છે કોલવા બીચ. I think પહોંચવા આવ્યા. આ એમની બજાર છે, જો તમે જોઈ શકો છો. એન્ડ અત્યારે સનસેટ પોઈન્ટ છે. જો પોસિબલ હશે તો તમને બતાવી શકીશ. I think આમ પહોંચીએ ને પૂરો ના થઈ જાય તો. આઈનો સનસેટ પોઈન્ટ બહુ ફાઇન છે. જો આ આખી માર્કેટ છે કોલવા બીચની. અમે આવ્યા ત્યારે આટલું બધું નહોતું.
જોરથી બોલ ને.
ગળું બેસી ગયું છે. જો.
પૂરી જાય.
ગાઈઝ, આ મારી બહુ મસ્તી કરે છે, શું કરું, પરેશાન કરે છે. ગાડી પાર્ક કરી અને અમે જાય છે. ના, બહાર નથી જવું.
ઓલા બસ વાળા બોલે.
અને હવે અમે લોકો જાય છે બીચ ઉપર.
હવે કઈ મસ્તી.
અને ત્યારનો જો આખો બહારનો વ્યૂ આવો છે. ગોવાના બાર છે, જેને ડ્રિંક કરવું હોય એન્ડ મજા મસ્તી એન્ડ જે બી કંઈ જોતું હોય એ મળી જાય. આ લવ પોઈન્ટ છે કોલવા બીચનો લવ પોઈન્ટ. આ કોલવા બીચનો બધા બાર રેસ્ટોરન્ટ એન્ડ ઓલ. પેરાગ્લાઇડિંગ થાય છે, બહુ મજા આવે. કોલવા બીચ આમ ઝૂમ. વાવ, ઓસમ. આ
જો કેવું મસ્ત.
ગાઈઝ, કેવી મજા આવે જો. મને એકવાર કરવું છે હો આ. વાવ, ઓસમ. નાનું કર, નાનું. વાવ, ઓસમ યાર. આ હા હા, ઉતરી મજા.
જોઈ શકો છો, એનો નજારો બહુ મસ્ત છે. બહુ એન્જોય કરી અમે, બહુ ફોટો ક્લિક કર્યા, વિડીયોઝ બનાવ્યા એન્ડ સોલ બહુ એટલે બહુ મજા આવી અમને. જો નજારો છે, તમે જો આ બાર છે, જે લોકોને ડ્રિંક ને કરવું હોય ને એ લોકોને અહીંયા બારમાં એન્ડ આવી શકે. તો બહુ બધું પબ્લિક છે અહીંયા. I think off season છે તો પણ પબ્લિક સારું છે, તમે જોઈ શકો છો.
આ ગાઈસ પાગલ થઈ ગઈ છે, દરિયામાંથી પાછી આવતી જ નથી. જોઈ લો ક્યાં જાય છે.
હાથ ધોવા હાથ ધોવા ગઈ હતી, હાથ
આ આ આ દરિયાના પાણીમાં હાથ ધોવા જાય છે. જો જો
પણ હાથ ધોવા આ લખ્યું ને, આ લખ્યું એટલે
આ આવા તો પેટરા કરે.
આ લખ્યું એટલે આ લખ્યું એટલે હાથ ધોવા ગઈ.
આ ગોવાની ભૂરી, એ ભૂરી
કોલવા બીચ જાય છે, બધા બાર ને બધું છે ને. આઈ લવ ગોવા. અહીંયા જેને ફોટો ક્લિક કરવા હોય એ કરી શકે. ગઈઝા તમે જાય છે તો બાર આવું મસ્ત બાર આવ્યું છે, એ બધી ડીશ મળે છે. અને જો આવી રીતે પબ્લિક હોય છે ને આ જે છે ને એ અહીંની સિટી બસ છે. જે લોકોને પેલામાં ના જવું હોય ટેક્સીમાં કે એ આવી સિટી બસમાં જઈ શકે છે. અબ કરો. You say hi, how are you?
I'm fine, and you? How are you?
Very fine.
Very fine. You are in vacation?
Which country? Yes, नहीं, यहाँ के local.
Local.
हाँ, okay, Australia.
Okay, I'm on vacation. I'm coming from Austria. Yeah.
Okay, very nice.
Yeah. So have a good evening.
Oh, same to you.
Thank you.
તો ફ્રેન્ડ્સ, કોલવા બીચ ઉપર અમે મસ્ત મજાની મકાઈ મંગાવી છે, બને છે અને આવે છે, એટલે મને બહુ ભાવે પર્સનલી. અને અહીંની મળે છે પણ બહુ ફાઇન. આવી રીતે મસ્ત બનાવે છે,
બનાવે છે મકાઈ. બોલ.
આવી રીતે જો મસ્ત મજાની મકાઈ બનાવે છે. આપણે તો બહુ જ ભાવે. રાજકોટ રિંગમાં પણ મળે છે, પણ અહીંની થોડોક ટેસ્ટ અલગ આવે, કેમ કે બીચની મજા હોય એટલે ત્યાં રહે. હાલો ફ્રેન્ડ્સ, મકાઈ ખાવા. મારી મકાઈ આવી ગઈ, બહુ મજા આવે. હા, બીજું કોઈ ખાવાની, મકાઈ ખાવાની મજા જ અલગ. તો ગાઈઝ, આ છે કોલવા બીચની માર્કેટ. હું તમને ડેઈલી કંઈક જ્યારે જ્યારે બીચ ઉપર જાશું ત્યારે નવું નવું બતાવીશ. આવી રીતે બધા રેસ્ટોરન્ટ એન્ડ જે બી કંઈ શોપિંગ કરવા હોય એના માટે છે. અહીંના કાજુ ફેમસ છે, તો જો કાજુ આમ બધી જગ્યાએ તમને આમ જોવા મળે.
આ હવે હે ને
અને આ બધું જો મસ્ત ઝુમર ને એવું તમારા ઘરનું શોપીસનું કંઈ પણ જોતું હોય તો મળી જાય. ને અહીંયા આવો તો કપડાં લઈને ન હોય, શોપિંગ અહીંયાથી જ કરાય ને અહીંના કપડાં પહેરીને અહીં કાઢીને વહી જવાનું. ફ્રેન્ડ્સ, અહીંયા મસ્ત મસ્ત કપડાં મળી જાવ. ગર્લ્સ વેરના તો બહુ સરસ હોય, છોકરાઓના પણ હોય જ, છોકરીઓના બહુ મસ્ત હોય.
મસ્ત ફરી લીધું છે અને અમે ઘરે જઈએ છીએ હવે. હમણાં શું કહેવાય, બાકીનું જે બી કંઈ નવું હોય છે મારા સિટીમાં કે મારા બીચ ઉપર એ તમને બતાવીશ નેક્સ્ટ નેક્સ્ટ. ડેઈલી મારા વ્લોગ જોજો, તમને કંઈક ને કંઈક નવું જાણવા મળશે, કંઈક જોવા મળશે. ને ગોવામાં જ્યાં જ્યાં સસ્તી સસ્તી જગ્યા છે એ પણ હું તમને બતાવીશ. મારી તબિયત ખરાબ હતી ગાઈઝ, તો પણ કોલવા બીચ તો ગઈ, કેમ કે મને થોડુંક બહારનું વેધર જોતું હતું તો. અને અમે બહુ મજા કરી, એન્જોય કરી, બહુ એટલે બહુ મજા આવી. ફોટોઝ ક્લિક કર્યા એન્ડ ઓલ. બધાય મારા ફોટોઝને જોવાય તો ઇન્સ્ટા આઈડીમાં જોજો. વિડીયોઝ બધા તમને યુટ્યુબમાં અને યુટ્યુબ શોર્ટ્સમાં જોવા મળશે. આ સાથે બધાને બાય બાય, ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કાલે મસ્ત મજાના વ્લોગ સાથે મળ્યા. ત્યાં સુધી મારી ચેનલને ચેનલને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ઓકે, અને તમારા બધાના સપોર્ટથી જેટલી આગળ વધી તો તેના માટે thank you so much. આ રીતે સપોર્ટ કરતા રહેજો, લાઇક કોમેન્ટ કરતા રહેજો. Bye bye, good night.